વિરમગામ રૂરલ પોલીસે બાતમીના આધારે હાઈવે પર પેટ્રોલિંગ દરમિયાન વિદેશી દારૂ ભરેલી ત્રણ ગાડી ઝડપી. વિદેશી દારૂ સહિત કુલ રૂપિયા 36,14,400નો મુદ્દામાલ ઝડપી પાડ્યો, આરોપીઓ ફરાર. પોલીસ મહાનિરીક્ષક જે.આર. મોથલિયા તેમજ અમદાવાદ રેન્જ પોલીસ અધિક્ષક ઓમપ્રકાશ જાટ નાઓની જિલ્લામાં પ્રોહિબિશન નેસ્તનાબૂદ કરવા માટે નાયબ પોલીસ અધિક્ષક ડીએસ ચૌહાણ તેમજ વિરમગામ રૂરલ પીએસઆઈ એજે ચૌધરી તેમજ વીઆર દેસાઈ નાઓની સૂચનાથી હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ ગણેશભાઈ તથા દિગ્વિજયસિંહ અજુભાઈ કલ્પેશભાઈ તેમજ સક્તાભાઈ નાઓની નાઇટ પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે માલવણ તરફથી વિરમગામ તરફ આવતી કિયા સેલ્ટોસ ગાડી, કિયા કંપનીની સેલ્ટોસ સફેદ કલરની ગાડી તેમજ મહિન્દ્રા કંપનીની થાર ગાડીમાંથી વિદેશી દારૂ ભરેલી પસાર થવાની છે. બાતમીના આધારે ત્રણેય ગાડીઓને રોકવાનો પ્રયત્ન કરીને આરોપીઓ દ્વારા ગાડી મૂકીને નાસી જતા ભારતીય વિદેશી બનાવટનો કુલ નાની મોટી બોટલો, બિયર ટીન કુલ રૂપિયા 6,14,400 તેમજ ત્રણ ગાડીની કિંમત સહિત વિદેશી દારૂ કુલ રૂપિયા 36,14,400નો મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. વિરમગામ રૂરલ પોલીસે કાર ચાલકો સામે ગુનો દાખલ કરીને પ્રોહિબિશન એક્ટ હેઠળ તપાસ હાથ ધરી છે. સમગ્ર કામગીરીમાં વિરમગામ રૂરલ પીએસઆઈ એજે ચૌધરી, વીઆર દેસાઈ, કોન્સ્ટેબલ રમેશભાઈ, દિગ્વિજયસિંહ, કલ્પેશભાઈ, સક્તાભાઈ, અશોકકુમાર સહિતનાઓએ સમગ્ર કામગીરીમાં હાથ ધરી હતી.